નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મોરબીના વાવડી રોડ પર આવેલ રાજનગરમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના આગેવાનો ઉપરાંત મોરબી જિલ્લા આપની પાર્ટીના પ્રભારી પંકજભાઈ રાણસરિયા તથા જિલ્લાના પ્રમુખ મહાદેવભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ જનસભાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં આપનો એક કાર્યકર ઈસુદાન ગઢવીને સવાલ કરનાર યુવકને બધાની સામે લાફો મારતે નજરે પડે છે. આ વિડીયો સામે આવતા હવે આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી સવાલોના ઘેરામાં આવ્યા છે, જેના પછી ભારે હોબાળો થયો છે. આ વાયરલ વિડીયોમાં આપના એક કાર્યકર્તા દ્વારા ઈસુદાન ગઢવીને સવાલ કરનાર યુવકને સરાજાહેર લાફો ચીંકવામાં આવ્યો હતો. સભા દરમિયાન જ્યારે ઈસુદાન ગઢવી લોકોને સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે તેમને એક યુવક દ્વારા દિલ્હીની યમુના નદીની સમસ્યા સહિત કેટલાક સવાલ પૂછવામાં આવ્યા હતા. તે દરમિયાન યુવક પાસે ઉભેલા આપના કાર્યકર્તાએ ઉશ્કેરાઈને યુવકને સરાજાહેર લાફો માર્યો હતો.